ઓગણીસો ને પંચ્યાસી નો આ જોવો લંડન નો ફોન છે, જોવો તમે જોઈ રહ્યા છો. એક આ આ શું છે ભાઈ?
એ અહીંથી છે ને આની સિસ્ટમ એવી આવે, આ ચાપ દબો ને તો જ ખુલે.
હા હા એમ એટલે બધી જેને કહેવાય કે વેરાયટીઓની અંદર કેટલાય જૂના, જો આ આ સિક્કો જે જોઈ રહ્યા છીએ આપણે ઇઝરાયલ નો છે.
હમ
જોવો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. અમે આવી ગયા છીએ ભાવનગરની એક એવી જગ્યાએ જ્યાં તમને એક એક્સપ્લોર માહિતી આજે અમે આપશું અને જ્યાં તમને અમે જેને કહેવાય ને કે એન્ટિક વસ્તુ, જોવો તમે આ મારા હાથમાં છે ફ્લાવર પોટ, બરાબર છે, જેને કહેવાય ને એન્ટિક વસ્તુ. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં. જો વિડીયોમાં તમને મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આવી ગયા છીએ ભાવનગરની અંદર કાળુભાઈ એન્ટિક વાળાને અહીંયા, કે જ્યાં તમે પાછળ જોઈ શકશો કે ઘણી બધી વસ્તુઓ, એવી મૂર્તિઓ અને આ તે અને બધી જે વસ્તુઓ છે એ એન્ટિક વસ્તુઓ છે. ને આપણી યારે જે કાળુભાઈના દીકરા છે એ આપણી સાથે છે, આપણને એ બધી માહિતી આપશે કે એમની પાસે આ કેવી કેવી એન્ટિક આઈટમો છે, મૂર્તિ છે જે તમે જોઈ રહ્યા છો. જો એકથી એક વસ્તુઓ છે જે તમને એકથી એક આમ નજર આવે છે. જો તો આપણે છે ને ખાસ કરીને કાળુભાઈના દીકરાની સાથે વાત કરશું. કેમ છો, મજામાં?
મજામાં મજામાં.
શું છે, કઈ કઈ રીતની આપણે મૂર્તિ?
આ તમારે નંગ ઉપર આવે, આમાં ચોઈસ કરો એનો ભાવ કોક.
હા, આમાં જોવો હું તમને એમ કહું કે જાણે કે આ મારે ગાયની મૂર્તિ લેવી છે તો
એ ચાર હજાર આઠસો ની આવે,
ચાર હજાર આઠસો ની આ હેની આવશે આમ
બ્રાસ ની પિત્તળ ની આવશે, પ્યોર પિત્તળ.
બ્રાસ પિત્તળની, એટલે આને પાલિશ બાલિશ કરો તો પાછી ચકાચક થઈ જાય.
હા, કમ્પ્લીટ કરી. હા, ચકાચક.
તો જુઓ મિત્રો, આ બધી અનેક જુઓ મૂર્તિઓ જે છે એ અહીંયા તમને જે જોવા મળશે, તમે જોઈ રહ્યા છો. જુઓ
એ શ્રીનાથજી લાલા ભગવાન,
આની આની શું કિંમત હશે આમ અંદાજે?
એ તમારે ચાર હજાર પાંચસો.
ચાર હજાર પાંચસો ની. અને આ તે ઓલી ગ્લાસની જ છે.
બ્રાસ બ્રાસ જ આવશે.
આમાં તમારે આમ કિંમતીમાં કિંમતી એન્ટિક મૂર્તિ કઈ છે
જો એક આ છે,
ઇરફાનભાઈ, આ બતાવજો. આ આ શેની મૂર્તિ છે?
આ નીલકંઠવર્ણી સ્વામિનારાયણ ધર્મ.
સ્વામિનારાયણ ભગવાનની છે.
હમ આ તમારે અઢાર હજાર પાંચસો ની આવે,
આની શું કિંમત આમ અંદાજે? અઢાર હજાર પાંચસો ની. મિત્રો જો આ મૂર્તિ છે, તમે જોઈ રહ્યો છો. આવી તો અહીંયા અનેક મૂર્તિ છે. હું ઇરફાનભાઈ જો આ બાજ બાજ તમે જોઈ રહ્યા છો, આ બાજની શું કિંમત છે?
એ સાત હજાર.
સાત હજાર. અને પાછું આ વજનમાં એવું જ છે હો ભાઈ, જોરદાર. જો બે હાથે ઉપાડવું પડે. પછી આ ગાડું
ગાડું એ ચાર હજાર આઠસો નું આવે.
ચાર હજાર આઠસો નું ગાડું. એટલે તમે અહીંયા જોવો ને તો એક થી એક જોવો, આમ જોવો, એક થી એક વસ્તુઓ તમે જોશો. અને આ જે આ બાઇક છે, આ શું છે?
એ બુલેટ છે ઘડિયાળ વાળું.
ઘડિયાળ વાળું બુલેટ છે. આ થોડુંક આમ એન્ટિક જેવું લાગે છે, એન્ટિક છે.
હા, એન્ટિક છે.
આની શું કિંમત હશે અંદાજે?
આ એ તમારે પંદરસો નું આવે.
પંદરસો નું. દિવાલ ઉપર લગાડી દેવાનું, ઓલ પીસ.
દિવાલ ઓલ પીસ છે,
અને આ એ રીતે વોલ પીસ છે.
એ ઓલ પીસ જ છે.
તો જુઓ મિત્રો, અહીંયા અનેક જે કાળુભાઈ એન્ટિક વાળા ભાવનગરની અંદર છે એ આવી બધી અનેક મૂર્તિઓ. હજી કન્ટિન્યુ આ વિડીયોમાં તમે બન્યા રહેજો, બહુ મજા આવશે. હજી આગળ અમે તમને જે બધી વસ્તુ બનાવશું. આ બાબા સાહેબની મૂર્તિ
એ છ હજાર પાંચસો ની આવે.
છ હજાર પાંચસો ની છે.
હમ
જો ભાઈ, આ છ હજાર પાંચસો ની બાબા સાહેબની મૂર્તિ છે. અને ઘણી બધી આવી એન્ટિક છે, જે આગળ તમે બન્યા રહેજો. જો આ આ આ આ શું છે?
એ હંસ છે, હંસની જોડી, બ્રાસ નો જ છે, પિત્તળ જ.
હંસ છે. અને આ હેનું છે? બ્રાસ પિત્તળનું જ તે.
હા,
જો આ આ વસ્તુ તમે જુઓ, એક એક નંબર ઇરફાનભાઈ લ્યો, મસ્ત છે. તમે જે જોઈ રહ્યા છો એકદમ. અને નાનું છે, જો અહીંયા આ નાનું છે અને બે જોડી જ આવે છે ને, જોડી જ તે.
જોડી જોડી.
જુઓ, જોડી જ આવે છે, તમે જોવો છો. અને આ તમે પિક્ચરમાં ને એમાં ફ્લાવર કોટ, આ ફ્લાવર કોટ છે.
એ ફ્લાવર પોટ.
થોડુંક દૂરથી લ્યો આખું. ઇરફાનભાઈને કહીશ કે જુઓ, આ તમે આપણે ઘણા પિક્ચરોમાં આપણે જોઈએ છીએ, જૂના પિક્ચરોમાં આવા બતાવે છે પિત્તળના, જે મુંબઈમાં મોહમ્મદ અલી ચોર બજાર ને એવી ઘણી બધી જગ્યાએ આવી વસ્તુઓ હોય છે જે આમ ચમકતી, એવી અહીંયા તમને જોવા મળશે. પછી બીજું શું છે?
બીજું જે આ છે વોલ પીસ છે, આ વોચ છે, ઘડિયાળ ઓલી.
આ કા આ આ કઈ રીતની છે?
એ બાર પાંચ ટાઈમ વિદેશના અલગ અલગ દેશના ટાઈમ દેખાડે.
જુઓ મિત્રો, આ આની અંદર એક હારે પાંચ ટાઈમ બતાવે છે, તમે જોજો. ઇરફાનભાઈ થોડુંક એને આગળ લઈ જઈને બતાવો. જો અહીંયા આગળ ન્યુયોર્ક નું છે, અહીંયા સિડાન, લંડન, જોન જોનબર્ગ અને આ મુંબઈ એટલે કે ઇન્ડિયાનો ટાઈમ. આ એવી ઘડિયાળ છે કે એક હારે પાંચ ટાઈમ બતાવે એવી અહીંયા એન્ટિક ઘડિયાળ છે. જુઓ તમે તમે જોઈ રહ્યા છો, જુઓ. એટલે આવી ઘણી વસ્તુ હજી આગળ અમે તમને બતાવીશું. આ આ ઘડિયાળ શું છે?
એ
આ કઈ કહેવાય?
વિક્ટોરિયા ઘડિયાળ.
વિક્ટોરિયા ઘડિયાળ. જો આ વિક્ટોરિયા, આ બતાવો તો.
હા, આ બે સાઈડ આવે ટાઈમ.
જો મિત્રો, આ ઘડિયાળ વિક્ટોરિયા આપણે ઘણા પિક્ચરમાં આપણે જોતા હશું, મોડા રેલવે સ્ટેશનમાં ને એમાં હોય છે.
રેલવે રેલવે સ્ટેશન.
જુઓ, વિલેજ ક્લોક ક્લોક જેને કહેવાય વિક્ટોરિયા ઘડિયાળ. આની શું કિંમત હશે આમીરભાઈ?
આ તમારા બારસો પચાસ ની આવે.
બારસો પચાસ માં એમ? અને આમાં કઈ પાવર બાવર આવે કે
પાવર આવે, વરસ દી કાંઈ નો થાય. એક પાવર.
એક પાવર વર્ષ હાલે? જો આ વિક્ટોરિયા ઘડિયાળ બે બાજુ જે છે, જુઓ તમે.
હા, વરસ દી હાલે.
એટલે આ મળી જાહે ને કોઈને જોતી હોય તો અહીંથી તમારી પાસે?
હા હા, જોયો તો મળી જાય.
વાંધો નહીં, રાખી દ્યો. અને હવે કાંઈક બીજું આમ એન્ટિક મસ્ત બતાવો અમારા વ્યુઅર્સોને.
આ ઝૂલાની ચેન, આ ઝૂલા
હે, આ ઝૂલાની ચેન છે, જુઓ તમે જે જોઈ રહ્યા છો, આ આખી બ્રાસની છે. જુઓ, આની શું કિંમત હશે?
એ તમારે આવે બાર હજાર પાંચસો ની.
બાર હજાર પાંચસો ની. જો ઇરફાનભાઈ ને હું કહીશ, ઇરફાનભાઈ આખી ચેન બતાવો તમે અહીંથી. આ જો અલગ અલગ, તો આમાં ને આમાં શું ફેર છે આમીરભાઈ? આ ને આમાં બેયમાં?
આમાં ડિઝાઇન, આમાં મોરની ડિઝાઇન આવે, આ બ્લેક માં આવે, એન્ટિક ટાઈપ માં.
એમ નહીં, આ છે જ બ્લેક ઠેક, હા હા, એન્ટિક ટાઈપમાં.
હમ એ મોર, હાથી, ઘોડ.
અને જો આ તમે જુઓ, આખી આખી મોર જુઓ, હાથી, અહીંયા હાથી છે, નીચે ઘોડો છે ને અહીંયા મોર છે. આની શું આખી જોડી જ આવે?
આ સેટ ચાર રંગ નો સેટ આવે.
આ શું ને આની શું અંદાજે કિંમત?
આ તમારે અઢાર હજાર પાંચસો ની પડે.
જો આ વસ્તુ જે છે ને ચાર ચેન, એ અઢાર હજાર પાંચસો માં તમને પડશે ને આ એન્ટિક
આ એન્ટિક ઝૂલા માટે આવે.
એન્ટિક ઝૂલા માટે જ છે. જુઓ આમ જુઓ, આ આ વસ્તુ તમે જુઓ કેટલી જબરજસ્ત છે. તો આવી બધી અહીંયા કાળુભાઈ એન્ટિક વાળાને અહીંયા ઘણી બધી એવી વસ્તુ હોય છે. જુઓ, અને આ જુઓ તમે,
આ સીપ છે.
આ તમે જોઈ શકશો, આ જો એન્ટિક આખું શીપ છે. આની અમીરભાઈ શું કિંમત હશે?
આ તમારે પચીસો ની આવે.
પચીસો ની. આખું એન્ટિક છે ને આમ આ વાળા ઝીણા ઝીણા.
એન્ટિક જ. હમ એ બ્રાસ ના જ આવશે, પિત્તળ.
જો તમે મિત્રો આ જે જોઈ રહ્યા છો, આની અંદર જે વાળા છે ને એ બ્રાસના છે, એટલે આની કારીગરી છે. જો આની અંદર જે એને કહેવાય ને કે કડી, કડી જે છે એ આપણે જેને કહેવાય ને સઢ.
એ વાળા ટાઈપ થાય.
હા, જો જો વાળા ટાઈપ ઓલી આપણે વાણનું જે ઓરિજિનલ સઢ હોય ને એ ચડાવીએ ઉતારીએ એની જેવું છે. એટલે આવી ઘણી બધી અહીંયા વસ્તુઓ છે. અને આઈ છે જો પાટલા, આ બાજોટ છે કે શું છે?
એ બાજોટ છે, બાજોટ પાટલાય કહેવાય ને બાજોટી.
બાજોટ. હા હા, જો આઈ છે. આની શું કિંમત હશે?
આ તમારે આ જોડી આવે અગિયાર હજાર.
અગિયાર હજારની. આ વજનદાર બહુ છે, મારા હાથથી ઉચકતું નથી ભાઈ, બહુ જબરજસ્ત છે.
હમ
જુઓ જો હવે આ બધી ઘણી બધી વસ્તુઓ છે. આ બધું આ બધું શું છે આમિરભાઈ?
આ હોલમાં લગાડવા માટે શુભ લાભ નહીં, ગણપતિ દાદા, લક્ષ્મીજી, સરસ્વતી,
જો જો શુભ લાભ છે. અને આ રીતે પણ બ્રાસ નું જ છે ને.
બ્રાસ જ તે.
એટલે આવી બધી જો અહીંયા હું ઇરફાનભાઈને કહીશ કે એક થી એક વસ્તુઓ, મૂર્તિ જો જો આ એક થી એક વસ્તુઓ છે. અને અહીંયા જે આ કાળુભાઈ એન્ટિક વાળા કહેવાય છે આપણે ભાવનગરની અંદર, જે એક થી એક વસ્તુઓ રાખે છે.
એ ઝૂલાના કડા પાટના,
જો આ ઝૂલાના આપણે હમણાં જે પાટના કડા, આમ તમે હિંચકતા ને તમને એમ લાગે કે આપણે રાજાશાહીમાં જિંદગી જીવીએ છીએ, એવી બધી વસ્તુઓ અહીંયા તમને મળે. પણ આ બધી કેને કહેવાય કે શોખની વસ્તુઓ છે. જો આ આ શું છે?
એ લોક છે.
જો આ તમે જોશો, આ શું છે ખબર છે તમને? આ તાળું છે એક પ્રકારનું લોક જેને કહેવાય ને આપણે. આ આ શું છે ભાઈ?
એ આઈટીન છે ને, આની સિસ્ટમ એવી આવે, આ ચાપ દબો ને તો જ ખુલે.
હા હા, એમ એટલે ચાવી તો નાખવાની ને?
હમ ચાવી અહીંયા નાખવાની, પછી આ ચાવી નું આમ બંધ થઈ જાય, તમને ખબર ન પડે ચાવી કઈ રીતે.
ઠીક, ચાવી. જો મિત્રો આ જે છે ને આ જેને કહેવાય ને કે માછલી વાળું તાળું છે. જો આ તમે જે જોઈ રહ્યા છો, અહીંથી આ ખોલવાનું, અહીંથી આ ચાવી લગાડવાની ને પછી અહીંયા ચાપ દબો ને પછી જ આ તાળું ખુલે. બાકી આ આંખ દબાવવાની. જો આ માછલીની જે આંખ છે, આવી બધી ઘણી બધી એન્ટિક વસ્તુ અહીંયા આગળ તમને મળી રહેશે. જુઓ પછી એની જ તે જેમ બીજું એક આ તાળું છે એવું. જુઓ જુઓ આ આ આવું આ બીજું તાળું છે. અને પછી એક છે આવું સિંહ વાળું. જુઓ આ સિંહ વાળું તાળું છે. એટલે આવી ઘણી બધી વસ્તુ અહીંયા કાળુભાઈ એન્ટિક વાળાને. બીજું અહીંયા શું છે આમાં કંઈક એન્ટિક આમ માણસોને મજા આવે.
એન્ટિકમાં છે જો આ ફોન છે,
જોવો મિત્રો આ ફોન ફોન ખાસ હું કહીશ ઇરફાનભાઈને બતાવો, લંડનનો ફોન બરાબર. આમાં લખેલું છે જો ઓગણીસો ને ઓગણીસો ને પંચ્યાસી. આ બાજુ વહી આવો, અહીંથી કરો.
ઓગણીસો ને પંચ્યાસી નો આ જુઓ લંડનનો ફોન છે. જુઓ તમે જોઈ રહ્યા છો, એક નંબર જેને કહેવાય ને, આવી વસ્તુઓ જાણે છે ને તમને પિક્ચરમાં અને એ બધી જગ્યાએ જોવા મળતી હોય ને આને ખાસ એન્ટિક, એન્ટિક એટલે કે બહુ જૂની વસ્તુ જ જેને કહેવામાં આવે છે. જો આ ફોન જે છે એ લંડનનો એન્ટિક ફોન પણ અહીંયા તમને મળી રહેશે, પણ એની કિંમત છે એ બધી ઊંચી હોય છે. અને અત્યારે અમારા આમિરભાઈએ કીધું છે કે અમે તમને કિંમત નહીં કહીએ, કેમ કે આ બધી વસ્તુ એન્ટિક વસ્તુ છે કે જેને શોખ હોય એને જ આ લેવાની મજા આવતી હોય એ જ લે, કાંઈ બધાને આની કિંમત કે એની કઈ કોઈ ફાયદો નથી, બરાબર છે. અને આ ઓલું પપુડું છે, ઈ પપુડું પપુડું જો પેલાની ઘોડા ગાડીનું પપુડું છે.
હા, એ પેલાની ઘોડા ગાડીનું
જુઓ જુઓ જે તમે જોઈ રહ્યા છો આ પપુડું, ઈ આખું ગ્રાસનું જ હશે ને, ગ્રાસનું જ છે ને.
બ્રાસ જ છે.
અને પડખે જે ઓલો બેલ, ઈ બેલ છે, ડોર બેલ, ઈ તે આખો ઓલા ગ્રાસનો છે.
એ બેલ છે.
અને હું ઇરફાનભાઈને કહીશ કે આખી મૂર્તિ બતાવો, બધું એકથી એક અહીંથી લઈને આખું મસ્ત બતાવો. જોવો તમે જે જોઈ રહ્યા છો બધી એકથી એક મૂર્તિ છે. જે જોવો અહીંથી આખી વસ્તુ એકથી એક મૂર્તિ, જેને કહેવાય કે આ સિંહ, આ તે, જોવો આ બધું ગ્રાસની વસ્તુ છે.
તો લેવાનું. હમ
અહીંયા તમને દરેક જાતની મૂર્તિઓ જે છે એ મળી જશે. જુઓ આ આ જુઓ શંખ, આખો શંખ છે, જુઓ તમે આખો ઈ આખો ગ્રાસનો જ છે ને. આમાં પાછી જુઓ આખી મૂર્તિ છે, વિષ્ણુ ભગવાન વાળું છે.
વિષ્ણુ ભગવાન વાળો.
જુઓ આમાં વિષ્ણુ ભગવાનની આખી આકૃતિ આપેલી છે આ શંખમાં. અને વાગે આ શંખ, આ સો પીસ છે, ખાલી વાગશે નહીં પણ સો પીસ.
ના ના, સો પીસ જ આવે.
જેમ આપણે કીધું હતું ને કે શોખ, શોખ વસ્તુ છે એ બહુ મોટી છે જેને કહેવામાં આવે છે ને, અને માણસો એ શોખ હાટુ લાખો ને કરોડો રૂપિયા પણ ખર્ચ કરે છે. આ જે મારા હાથમાં છે ને એ ટેલિસ્કોપ છે.
એ ટેલિસ્કોપ છે,
શું છે? ટેલિસ્કોપ, જે ખગોળ શાસ્ત્રીઓ છે, વૈજ્ઞાનિકો છે, અને ખાસ કરીને જે કહેવાય ને કે સ્ટીમરમાં જે લોકો આગેથી જેને જોવા મળતું હોય એ આગેની વસ્તુ, દૂરની વસ્તુ જે છે એ તમને ઓરી જોવા મળે. તો આવા ટેલિસ્કોપ પણ અહીંયા તમને મળી રહેશે. જુઓ, અને આ જેને બંધ કરો ને એટલે બંધ થઈ જાય.
દૂરબીન મળી જાય.
જુઓ આટલું એવું થઈ ગયું. અને આને પછી તમે ખોલશો ને એટલે આખું મોટું, અને તમે જેને કહેવાય ને જોઈ શકશો. જુઓ આ ટેલિસ્કોપ, આ ટેલિસ્કોપની શું કિંમત છે?
એ પિસ્તાલીસો, ચાર હજાર પાંચસો
પિસ્તાલીસો. પછી આ છે દૂરબીન છે.
દૂરબીન.
જુઓ આ દૂરબીન બાયનોક્યુલર, જેને કહેવાય કે જે લોકો જે છે ને અમુક વન્ય જીવો છે, આ છે તે છે, પછી જંગલમાં રખડતા હોય એની માટે આ ખૂબ જરૂરી છે. એટલે અહીંયા આગળ આ તમને આપણે આ ઇન્ડિયન જ છે,
આ કંપનીનો આ બુશનેર.
બુશ કંપનીનું.
હમ
એટલે આ બુશ કંપનીનું અહીંયા બાયનોક્યુલર જોવો આનું જે ઈ મળી રહે છે. આની કિંમત કઈ શકશો?
આ તમારે પંદરસો નો આવે.
પંદરસો રૂપિયામાં. આ જો પંદરસો રૂપિયામાં તમને આ જેને કહેવાય ઈ મળશે.
જે કાળુભાઈ એન્ટિક વાળા, એમાં ખાસ ઈ જે ને કહેવાય ને કે જૂના સિક્કા, અને જેને કહેવાય કે એન્ટિક સિક્કા, એન્ટિક મીન્સ કે બહુ જૂના હોય, અમુક ન મળતા હોય. ઘણા આપણે જોયેલું છે, ઘણા લોકો સિક્કાઓ ગોતતા હોય, ઇન્દિરા ગાંધી વાળા સિક્કા મારે જોવે છે ને ફલાણા છે ને ઢીકડા છે ને, એ ઘણા બધા સિક્કાઓ છે એમની એમની પાસે. અહીંયા જોવા ઇરફાનભાઈને કહીશ કે એ કેટલી બધી જેને કહેવાય કે વેરાયટીઓની અંદર કેટલાય જૂના. જોવો આ આ સિક્કો જે જોઈ રહ્યા છીએ આપણે ઇઝરાયલનો છે. જોવો આ આ શું આ કાણાવાળા પૈસા પેલા જો આ આ જે જૂના પૈસા છે, કદાચ કાણાવાળા ઇન્ડિયન ઇન્ડિયન છે.
આ કાણાવાળા પૈસા. હા, પેલા કહેતા ને કાણાવાળા પૈસા.
અને આ આમાં કઈ કિંમત ઓલી સાલ નથી દેખાતી, પણ આ જુઓ આ ઓગણીસો ને સુડતાલીસ નો આ પૈસો છે.
હા, ઇન્ડિયન ઓગણીસો સુડતાલીસ.
તમે જુઓ જેને કહેવાય આ જેને એન્ટિકમાં આવે એવી અહીંયા ઘણી બધી. જો ઇરફાનભાઈને કહીશ કે જુઓ તમે જુઓ આ આ રાણી સિક્કો છે, જુઓ અઢારસો સત્યાસી નો, બરાબર છે.
આ રાણીનો અઢારસો સત્યાસી.
તો આવી બધી વસ્તુઓ છે ને અહીંયા આ લોકો પાસે લે વેચ થતી હોય. જો તમારી પાસે છે તો તમે અહીંયા દઈ જાઓ, બરાબર છે. અને તમે પાછા વેચો છો કે નથી વેચતા?
લેવે બે બે કરી.
લે વેચ બે કરે છે, લે વેચ બે કરે છે. તો અહીંયા કાળુભાઈ પાસે જો આ જે સિક્કા છે ને ભાઈ, એ સિક્કા તે ઘણા બધા છે. આ તો અહીંયા ખાલી એને રાખ્યા છે જોવા માટે, બાકી એની પાસે તો ઘણા એવા બધા જૂના સિક્કા છે.
એ કાંતિભાઈ અહીંયા ઉભા રહી
એટલે કહેવાનો મતલબ એવો છે કે આ જે છે ને કાળુભાઈ એન્ટિક વાળા પાસે આવી બધી ઘણી બધી વસ્તુઓ છે.
ભલે ઉભા રહે, અહીંયા ઉભા તો રહ્યો યાર, સમજો ને.
તો લે વેચ માટે ખાસ કરીને અમે તમને ડિસ્ક્રિપ્શનમાં એમનો નંબર આપી દેશું.
ના, તમારો વિડીયો આવશે, અહીંયા આવી આવો.
તો તમને જોઈ રહ્યા છો ગાડી, જો એકદમ વસ્તુ તમે જોવો તો તમને ખબર પડશે, જોરદાર વસ્તુ છે અને ટાયર બાયર ફરે છે અને એકદમ જેને કહેવાય ને એન્ટિક વસ્તુ છે. જુઓ આવી જ એન્ટિક વસ્તુનો ખજાનો અહીંયા જે છે એ તમને જોવા મળશે.